નમસ્તે મિત્રો, રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને રાજકોટમાં આવેલી જે સમસ્ત હિન્દુ ધોબી સમાજની વાડીના લોકેશનની આપણે વાત કરીએ તો અત્યારે આપણે ગુરુકુળ બ્રિજ ઉપરથી નીચે આવીએ એટલે ગોંડલ રોડ તરફ જતાં આવી જાય છે પહેલાં બજાજનો શોરૂમ. જે બજાજ શોરૂમ છે તે આપણે સામે દેખાઈ રહ્યો છે. આપણે તેની સામે જ એક્ઝેક્ટ ઊભા છીએ. અને આ બાજુ જઈએ એટલે આપણે અટીકા ફાટક આવશે ડાબી સાઈડમાં. થોડી વાર માટે આપણે જઈશું ત્યાં અટીકા ફાટકથી વળવાનું છે જમ ડાબી સાઈડમાં. ચાલો મિત્રો જઈએ અટીકા ફાટક બાજુ. મિત્રો, રાજકોટમાં જે સમસ્ત હિન્દુ ધોબી સમાજની વાડી આવેલી છે તે અમુક લોકોએ જોયેલી હોય છે અને અમુક લોકોએ જોયેલી હોતી નથી. આ રહી મિત્રો વાડી સમસ્ત હિન્દુ ધોબી સમાજ. તો આ વાડી કોઈ જોઈએ ના હોય તો અમારું આ લોકેશન છે રંગીન રાજકોટ. અમારું ટાઇટલ છે રખડપટ્ટી અને તે લોકેશનની સર્ચ કરશો મિત્રો, રાજકોટ સમસ્ત હિન્દુ ધોબી સમાજની વાડી અને રંગીન રાજકોટ પણ સર્ચ કરી શકો છો તમે. મિત્રો, આપણે ફાટકે પહોંચી ગયા છીએ અને ફાટક બંધ હતું, હવે ફાટક ખુલી ગયું છે. આપણે ધીરે ધીરે અહીંથી પ્રસ્થાન કરીશું. સમસ્ત હિન્દુ ધોબી સમાજની વાડી જે કોઈ મિત્રો ન જોઈ હોય તે તે લોકોને આ લોકેશન ખૂબ જ મહત્ત્વનું ભાગ ભજવશે અને કામ લાગશે. અટીકા ફાટક પાસેથી આપણે આગળ જઈ રહ્યા છીએ અને જે લોકોએ મિત્રો વાડી જોઈ છે ધોબીના ધોબી સમાજના ભાઈઓ તથા બહેનોએ, તેને કોઈ વાંધો નથી, પણ જે કોઈ અજાણો માણસ આવે અને વાડીની વાત કરે તો ઘણીવાર ગોટે ચડી જતા હોય છે. તો આપણે મિત્રો આ વાડીનું લોકેશન એટલા માટે મૂકેલ છે. કિસાન વેબ્રિજથી આગળ જઈએ એટલે રાજકોટ અટીકા ફાટકવાળો સીધો રોડ આપણે જઈ રહ્યા છીએ અત્યારે. તો મિત્રો, લોકોને જેની વાડી ના જોઈ હોય તેને કામ લાગશે આ લોકેશન. અને અમારી આ ચેનલ રંગીન રાજકોટને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. રાજકોટ અટીકા ફાટકવાળો આ સીધો રોડ. મિત્રો, અહીંયા એક બોર્ડ આવે છે, બોર્ડ આપણે જોઈ લઈએ અને તમે એ બોર્ડનો પણ સ્ક્રીનશોટ પાડી અને ઝૂમ કરીને પણ જોઈ શકશો કે આ કઈ કયો વિસ્તાર છે તે પણ આપને બતાવી રહ્યો છું. આ બોર્ડ છે. અને મિત્રો, અહીંથી જ આપણે ડાબી સાઈડમાં વળવાનું છે.
હા, ડાબી સાઈડમાં વળ્યા વળ્યા પછી આપણે આવશે ઇન્ડસ્ટ્રીઝ એરિયો. મિત્રો, ફાટકવાળો સીધો રોડ, પછી ડાબી સાઈડમાં વળવાનું છે અને પછી અત્યારે આ ફોર વ્હીલ પડેલી છે ત્યાંથી જમણી સાઈડમાં વળવાનું છે. જમણી સાઈડમાં વળ્યા પછી સીધે સીધું જઈએ એટલે આપણે આવી જાય છે સમસ્ત હિન્દુ ધોબી સમાજવાડી. આપણે અહીં ગાડી પાર્ક કરી દઈશું મિત્રો. આ ઇકોની પાછળ આ અહીંયા આપણે આવી ગયા છે સમસ્ત હિન્દુ ધોબી સમાજ. આ છે મિત્રો સમસ્ત હિન્દુ ધોબી સમાજની વાડી, નીચે દુકાનો છે. અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી મિત્રો.